Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 39મો અધ્યાય અને પહેલી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, મેં કહ્યું, હું મારા માર્ગોને સંભાળીશ કે હું મારી જીભે પાપ ન કરું. દુષ્ટો મારી આગળ હોય ત્યાં સુધી હું મારું મુખ લગામથી કબજે રાખીશ. ગીતકર્તા દાઉદ શું કહે છે કે મારા માર્ગોને હું સંભાળીશ. ગમે તે પરિસ્થિતિ થઈ જાય, પણ હું મારા માર્ગોમાંથી ચલિત થઈશ નહીં. જ્યારે માણસ પ્રભુ પર ભરોસો રાખીને જીવે છે, એવા સમયમાં શું બને છે કે એમના જીવનમાં હરેક ચડ ઉતરના પ્રસંગો બને છે અને એમાં બોલવાનું થાય છે. અને એ એવા શબ્દો આપણે ઘણી વખત એવી પરિસ્થિતિ હોય છે, લોકો એવા હોય છે. અહીંયા શું લખવામાં આવ્યું છે? દુષ્ટો મારી આગળ હોય ત્યાં સુધી હું મારું મુખ લગામથી કબજે રાખીશ. દુષ્ટ વ્યક્તિ જ્યારે હોય છે, એ વ્યક્તિ કદી પણ સારું કરતું નથી. દેવને ભૂલી ગયું છે, દેવના માર્ગમાંથી ચલિત થઈ ગયેલું છે અને પોતાનું જીવન મરજી પ્રમાણે જીવે છે. એના લઈને એને શું કરે છે એનું પણ ભાન નથી. અને તેથી શું બને છે કે દુષ્ટો મારી આગળ હોય એટલે એ લોકો ગમે તે બકી દે, કોણ સામે છે તે પણ નહીં જુએ. એ લોકોને એવા એવા મનસૂબા હોય છે, એ લોકોનું જીવન જ એવું બનાવી ગયેલું હોય છે કે બીજાને હેરાન કરવાનું, બીજાને પરેશાન કરવાનું. પોતાની જિંદગી પ્રભુ માટે નહીં, પરંતુ બીજાને પરેશાનીમાં ખુશી થાય છે. એવા દુષ્ટો જ્યારે મારી તરફ તરાપ મારશે, એવા સમયે હું મુખને બંધ રાખીશ, કબજામાં રાખીશ. કેમ? આપણે પણ એ લોકોનું બધું સાંભળીને એવું બોલી શકીએ છીએ. પરંતુ દાઉદ ભક્ત કહે છે, પ્રભુ એને મુખ કબજામાં રાખવાને માટે કહે છે. કેમ કે આપણે કેમ દુષ્ટ જેવા બની જઈએ? એ લોકોના માર્ગો જ ઉથલી પડેલા હોય છે. એ લોકો એવા શૈતાની માણસો હોય છે, શૈતાની વિચારોથી એ લોકો ચાલતા હોય છે. અને એના લઈને એ લોકો શું કરી રહ્યા છે, કોને શું કરી રહ્યા છે, કોના માટે શું વિચારી રહ્યા છે, કેવી જાળ પાથરી રહ્યા છે, એ લોકોને ખબર જ નથી. આપણે બોલીએ તો પછી આપણે ફાંદામાં આવી જઈએ, પરંતુ આપણે એ દુષ્ટો જેવા નથી બનવું. દાઉદ ભક્ત શું કહે છે કે મારે એવા દુષ્ટો જેવું નથી બનવું. તેથી એણે જે બકવું હોય, એણે જે ભાષણ આપવું હોય, એણે જે પણ મારા વિશે બોલવું હોય એ બોલી શકે છે. હું ચૂપ રહીશ. કેમ? મારે સફાઈ આપવાની જરૂર નથી. હું કોણ છું, હું કેવો છું એ પ્રભુ સફાઈ આપે છે. તેથી દાઉદ ભક્ત શું કહે છે કે હું મારા માર્ગોને સંભાળીશ. જ્યારે જ્યારે આવા દુષ્ટો મારી સામે આવી જાય, હેરાન કરવાવાળા લોકો આવી જાય, પરેશાન કરવાવાળા લોકો આવી જાય, એવા સમયે હું મારી જીભથી પાપ ન કરું એના માટે ચૂપ રહીશ, લગામ મૂકી દઈશ અને બોલીશ નહીં.
એ પ્રમાણે જણાવે છે. દાઉદ ભક્તના જીવનમાંથી આપણે પણ શીખીએ. આપણા જીવનોમાં પણ જ્યારે જ્યારે આવા દુષ્ટો આવે, તે લોકો શા માટે આવે છે? એ લોકોને તો ખબર જ નથી કે શૈતાન અમારો ઉપયોગ કરી રહ્યો છે, અમે શૈતાનના કઠપૂતળી બની રહ્યા છે. રિમોટ કંટ્રોલ શૈતાન પોતાના હાથમાં રાખીને એ આવા દુષ્ટોને નચાવે છે. ન્યાયી લોકોને હેરાન કરવાને માટે, ન્યાયીઓને સતાવવાને માટે આ દુષ્ટોના મુખમાં રહીને શૈતાન બોલી રહ્યો છે. કઠપૂતળી બની ગયેલા છે અને એના હાથમાં રિમોટ કંટ્રોલ લઈને નચાવે છે. પરંતુ આ દુષ્ટોને ભાન હોતું નથી. પરંતુ જે સારા વ્યક્તિ છે એમને ખબર પડી જાય છે કે શૈતાની શક્તિઓ આનામાં કામ કરી રહેલી છે, અંધકારની શક્તિઓ આનામાં કામ કરી રહેલી છે. કેમ કે આ મનુષ્ય સારું છે, પરંતુ અત્યારે શૈતાનનું ગુલામ બની ચૂકેલું છે અને એ શૈતાન એમને ગુલામ બનાવે એના માટે દરવાજો ખોલવાવાળા પણ આ જ હોય છે. આપણે જ્યારે પ્રભુના માર્ગમાં નથી ચાલતા, એવા સમયે કોઈ ને કોઈ રીતે શત્રુ શૈતાન આપણા જીવનમાં આવી જાય છે, દુષ્ટ વ્યક્તિના જીવનમાં આવી જાય છે. હંમેશા આપણે સાવધાની રાખવાની જરૂર છે. નાહૂમમાં લખવામાં આવ્યું છે, નાહૂમના પુસ્તકમાં લખવામાં આવ્યું છે, તારા કોટને સંભાળ, તારા કોટને સંભાળ. શા માટે કોટની રક્ષા કરવાને માટે કહે છે? જ્યારે કોટ આવશે એવા સમયે શું થશે? કોટ તૂટી જશે, બાકોરું પડી જશે, તો એમાંથી શત્રુ બિંદાસથી આવી જશે. અને કેટલોય બીજો કોટ સારો હશે, પરંતુ એ બાકોરામાંથી આવીને એટલું નુકસાન કરશે, પછી ખબર પડશે કે આ બાકોરાને મેં બંધ કરી દીધું હોત તો કેટલું સારું એવું લાગશે. અને એના માટે આખું અસ્તવ્યસ્ત થઈ જાય. એના માટે શૈતાન એ બકોરામાંથી એ ઉપયોગ કરે, આ અંદર આવીને એ પ્રમાણે બધું નુકસાન કરે છે. તો આપણા જીવનમાં જ્યારે પ્રાર્થનાની વેદી નથી હોતી, બાઇબલ વાંચન નથી હોતું, એવા સમયે આ શૈતાન કયા ને કયા માર્ગે આવી જાય છે. આજે લોકોને બહુ ઊંઘ આવે છે, ખ્રિસ્તી લોકોને બહુ ઊંઘ આવે છે અને એ લોકોને ઊંઘમાં ને ઊંઘમાં શૈતાન એટલા ભરમાવી નાખે છે કે એ લોકો શું કરે છે તેનું પણ ભાન નથી હોતું. એટલા ચરમસીમા પર પહોંચી જાય છે, દુષ્ટતાની ચરમસીમા પર, કે જ્યારે એમનો નાશ થાય છે ત્યારે ખબર પડે છે કે ઓહોહો, અમે તો બહુ જ ખોટા કામમાં આગળ નીકળી ગયેલા છે. કોઈ સાચું કહે તેને સાંભળવા પણ રાજી નથી, ઊભા રહેવા પણ તૈયાર નથી. પતંગ બહુ જ ઉડે છે. ઉડતી પતંગ કદી નીચે નથી આવતી, ઓછા નીચે આવે છે. મોટે ભાગેના દોરા કપાઈ જાય છે અને એનું અસ્તિત્વ ક્યાં હોય છે ખબર પણ પડતી નથી. પેલો માલિકના હાથમાં દોરો છે, કપાઈ જાય છે ત્યારે એ ક્યાં પડેલું છે, કઈ જગ્યા પર પડેલું છે, ક્યાં ભેરવાયેલું છે અને કેવી રીતના એ છિન્ન ભિન્ન થઈ ગયેલું છે.
એ ખબર પડતું નથી. તો આપણા જીવનોમાં જ્યારે જ્યારે આપણે પ્રભુના માર્ગમાં ચાલી રહ્યા છે, એવા સમયમાં આપણા જીવનમાં જે વિશ્વાસની દોડ સાથે આપણે દોડી રહ્યા છે અને આપણે વિશ્વાસની ઉડાન ઉડી રહ્યા છે, એવા સમયે શત્રુ શેતાન આપણને એ પ્રમાણે દોડતા બંધ કરાવવાને માટે કોશિશ કરે છે. આવા દુષ્ટોને વચ્ચે લાવીને મૂકી દે કે આપણે એ દુષ્ટોની સાથે સુલઝાવ્યા કરીએ, દુષ્ટોની સાથે રકઝક કર્યા કરીએ, દુષ્ટોના વાતોમાં એ થયા કરીએ, વાદ વિવાદમાં પડી જઈએ. એના માટે શત્રુ શેતાન મૂકી દે છે. પરંતુ દાઉદ ભક્તે શું કીધું કે હું મારા માર્ગોને સંભાળીશ, મારું જે કામ છે તે કામ હું કરતો રહીશ અને દુષ્ટો આવી જાય તો ચૂપ થઈ જઈશ, કેમ કે બકી બકીને જતા રહેશે. કેમ કે દાઉદ તો ચૂપ રહેવાનો છે એટલે એને થાક નથી લાગવાનો, પરંતુ આ જે દુષ્ટ બોલે છે એને થાક લાગવાનો છે અને એ જતો રહેશે. એટલે આવા દુષ્ટો જેટલી વાર મારી સામે આવશે એટલી વાર હું મારા મુખને લગામથી કબજે રાખીશ, લગામથી હું બાંધી રાખીશ અને પછી એ જતા રહે ત્યારે હું ખોલીશ, એ પ્રમાણે કહે છે. બીજી કલમમાં જણાવે છે, હું મૂંગો થઈને છાનો રહ્યો, ખરું બોલવાથી પણ હું છાનો રહ્યો, એ પ્રમાણે કહે છે. કેમ છાનો રહ્યો? કેમ કે એણે માર્ગો સંભાળવાના છે એટલા માટે એ છાનો રહે છે. સાચું બોલવાથી પણ છાનો રહ્યો, કેમ કે આ દુષ્ટો કદી એ લોકોને સાચું શું છે તે જ ભાન નથી થતું. એટલા બધા એ લોકો દુષ્ટતામાં ગરકાવ થઈ ગયેલા હોય છે અને એના લઈને આ દાઉદ ભક્ત સમજાવે તો પણ એ લોકો સમજવાના નથી. એ લોકોના માથાથી તો પગના પાની સુધી આખું નર્યું દુષ્ટતા ભરેલી છે, ભૂંડાએ ભરેલી છે. ભૂંડાએ એમના શરીરનો કબજો લીધેલો છે, ભૂંડાએ એમના મનનો કબજો લીધેલો છે. અને તેથી દાઉદ કહે છે કે એક બે વાતથી એ લોકો સમજવાના નથી. આખા દિવસો ને દિવસો ને વર્ષો ને વર્ષો એમને સમજાવવા લાગી જાય તો છતાં એ લોકો સમજવાના નથી. એના કરતાં બહુ બેસ્ટ છે કે આવા ઊભા રહે આપણી આગળ, હા, કંઈ નહીં, જેટલું બોલવાનું હોય તેટલું બોલો, જે કહેવાનું હોય તે કહેવો, જેવા રિપોર્ટ આપવાના હોય તેવા આપો, પરંતુ હું બોલીશ નહીં. અને જેવા એ જતા રહે ત્યારે ફરીવાર પ્રભુના માર્ગમાં દોડતા રહેવાનું, એવું દાઉદ ભક્ત સમજાવે છે, એવું એ કહેવા માગે છે, એવું એ કરે છે. આપણે જોઈએ છે ટ્રેક ક્રોસિંગ હોય છે, ક્રોસિંગ નહીં પરંતુ હાઈવે અને રેલવે હોય તો રેલવે જાય, ટ્રેન જાય તો ત્યાં ઓટોમેટિક ફાટક આવે અને બંધ કરી દેવામાં આવે. પછી પેલો ગમે તેટલો માથાકૂટ કરે કે આમ બબડે તેમ બબડે તો પણ પેલો ખોલવાનો નથી અને ટ્રેન જતી રહે, ઓટોમેટિક ખુલી જાય છે અને પછી જતા રહેવાય છે. તો પેલા ત્યાં ઊભા રહેલા વ્યક્તિને ખબર છે કે હું ગમે તેટલો ઉતાવળ કરીશ, ગમે તેટલું મારું ઉતાવળનું કામ હશે, પણ આ જે ફાટક બંધ થયેલું છે એ ખુલવાનું નથી, ટ્રેન ગયા પછી જ ખુલવાનું છે. તો એવી રીતના આ દુષ્ટ જતો રહેશે, એ ગમે ત્યારે 5-10 મિનિટમાં જતો રહેવાનો છે અને પછી હું બોલીશ, પછી હું ફરીવાર મારી ગાડી એ રસ્તા પર દોડાવીશ. ત્યાં સુધી આપણે થોભી જવાનું છે, ત્યાં સુધી આપણે ઊભા રહી જવાનું છે. આવા લોકોને બોલવા દેવાનું છે, આવા લોકોને જલસા કરવા દેવાનું છે. આવા લોકો જે કહે તે સાંભળ્યા કરીએ, કેમ કે આપણા ઉપર એ લાગી જવાનું નથી. નાહકનો આપેલો શાપ પણ લાગતો નથી, તેથી ગભરાઈ જવાની જરૂર નથી. આપણા માટે શું બોલે છે? અહીંયા લખવામાં આવ્યું છે, હું મારા માર્ગોને સંભાળીશ કે હું મારી જીભે પાપ ન કરું. દુષ્ટો હોય, એક બાબત આપણે શીખી લેવાની છે, આત્મિક જીવનમાં આગળ વધવાનું છે તો પછી આપણે શું કરવાનું છે કે આપણે આવા માર્ગો આવે, આવા લોકો આવે તો સ્ટોપ થઈ જવાનું અને પછી ફરીવાર ધીમેથી ગાડીને સ્ટાર્ટ કરવાનું છે. આત્મિક ગાડીને આપણે સ્ટાર્ટ કરીને આગળ જવાની જરૂર છે. તો આ દિવસોમાં શું આવા દુષ્ટો લોકો આપણી સામે દાઉદની જેમ આવે છે? જો આવતા હોય તો આપણે પણ દાઉદની જેમ ફેમસ બનીશું. દાઉદની જેમ કરીશું તો આપણે પણ પ્રભુના મંદિરમાં અને પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરશે. તો આ દિવસોમાં વધુને વધુ પ્રભુના માર્ગો તરફ ધ્યાન આપીએ, આવા દુષ્ટો તરફ નહીં. એ લોકો આપણી બધી શાંતિ ચોરી જાય છે. એ લોકો આપણા જે પ્રભુના માર્ગમાં દોડવાના કામો છે, સમય ચોરી જાય છે અને વ્યર્થતા પાછળ આપણે આવા દુષ્ટોની પાછળ સમય બરબાદ કરીને વ્યર્થ બનીએ છીએ. એના કરતાં આપણે શું કરવાનું છે કે સારા માર્ગો પર ચાલવાનું છે, પ્રભુની ભય બીક રાખવાનું છે અને પ્રભુમાં આપણે આગળ વધવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં તમે અમને ધરી રાખ્યા છે, તેના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. વધુને વધુ તમારા મહિમાને માટે અમે જીવન ગુજારતા આગળ વધીએ એવી કૃપા અમે માગીએ છીએ. તમે અમારા પરાક્રમી દેવ છો, તમે અમારા સામર્થ્યવાન રાજા છો, તેના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. જ્યારે જ્યારે પ્રભુ દુષ્ટો અમારી આગળ હોય ત્યારે અમે ચૂપ થઈ જઈએ અને પ્રભુ અમારા માર્ગોને સંભાળીએ, અમારી જીભને સંભાળીએ, અમારા મુખને લગામથી કબજે રાખીએ કે જેથી અમે એ લોકો જેવા દુષ્ટ નહીં બનીએ, એ લોકો જેવા અમે તમારા તરફથી કોપ નહીં વહોરી લઈએ, એ લોકોની જેમ અમારો નાશ ન થાય એના માટે પ્રભુ અમને ચૂપ રહેવાને માટે કૃપા પૂરી પાડજો. એ લોકોએ જે બોલવું હોય, જે કરવું હોય તે કરવાને માટે કૃપા પૂરી પાડજો. અને પ્રભુ અમારા માર્ગોને અમે સંભાળીએ. અમારું ધ્યેય એ પ્રભુ આવા દુષ્ટોની સાથે ફાઇટ કરવાની નથી. અમારા માર્ગો એ પ્રભુ તમારા માર્ગો બની જાય અને તમારા માર્ગોમાં ચાલવાનું અમારું કામ છે, એ કરતાં આગળ અને આગળ વધીએ.
એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનમાં પણ આ પ્રોબ્લેમો આવે ત્યારે પ્રભુ, દુષ્ટોની સામે જીભાજોડી કરવા કરતાં પ્રભુ, શાંતિથી સાંભળીને પ્રભુ, તમારા માર્ગો તરફ વધારે ફોકસ કરે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા હાથોની અંદર અમારા જીવનો આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.